શ્રાવણ માસના અંતિમ દિવસે અનેક શિવાલયોમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તોની લાંબી કતારો જોવા મળી. જિલ્લાના બાયડ, ગાબટ, ઉભરાન જેવા મોટા શિવાલયોમાં દર્શનનો લાભ લીધો હતો. તો મેઘરજના નીલકંઠ મહાદેવ મંદિરે બરફના શિવલિંગના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આબેહૂબ અમરનાથ મહાદેવની પ્રતિકૃતિ સ્વયંભૂ મહાદેવના દર્શને અનેક ભક્તો ઉમટ્યા હતા. પરંપરાગત શ્રાવણ માસના અંતિમ દિવસે અહીં વૈદિક પૂજા થાય છે. નીલકંઠ મહાદેવ પર ભક્તોને અતૂટ શ્રદ્ધા છે.
મહાદેવ. નમસ્કાર. મેઘરજ નીલકંઠ મહાદેવ એ સ્વયંભૂ શિવલિંગ છે. અહીંયા વંશ પરંપરાથી વર્ષોથી અહીંયા દાદાની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસ નિમિત્તે ખાસ જુદા જુદા શણગાર કરવામાં આવે છે. એમાં સતીશભાઈ શર્મા કરીને જે અમારે છે ભાઈ, એ અહીંયા દાદાના જે જે દિવસે કાર્યક્રમ હોય, જે દિવસે રોશનીની આરતી હોય, એ દિવસે જુદો જુદો શણગાર કરવામાં આવે છે. અને અહીંયા શ્રાવણ માસના છેલ્લા દિવસ અમાસના દિવસે બરફનું શિવલિંગ બનાવવામાં આવે છે અને અહીંયા દાદાની આરતીનો એક ચઢાવો બોલાવવામાં આવે છે. ત્યારબાદ સૌથી વધારે જે ચઢાવો બોલે છે એ દાદાની આરતી ઉતારે છે. ઓમકારેશ્વર જી જે મધ્યપ્રદેશથી ચિંતામણી પાર્શ્વનાથનો એક પ્રયોગ કરે છે. એની અંદર દરરોજ 4000 લિંગ નાના નાના બનાવી અને જુદા જુદા સોમવાર દિવસે નાગપાસ, મંગળવારે મંગળનું યંત્ર, બુધવારે કચ્છુનું, ગુરુવારે ગુરુ યંત્ર, શુક્રવારે શુક્રનું, શનિવારે હનુમાન દાદાનું અને રવિવારે સૂર્યનું યંત્ર, આ રીતે જુદા જુદા યંત્ર બનાવી અને અમાસના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવે છે. તો આ એક મહાદેવ એક આસ્થાનું કેન્દ્ર છે. વડવાઓથી આ 500 વર્ષ જૂનું મંદિર છે. અમારા વડવાઓ પણ અહીંયા સેવા પૂજા કરવા આવતા અને સૌ આજુબાજુના દરેક માઈ ભક્ત, શિવ ભક્તો પણ અહીંયા દર્શનાર્થે આવે છે. એ અમારી એક ધન્યતા છે. અને મેઘરજ ગામ એ વૈતરવતી નદીના કિનારે આવેલું નીલકંઠ મહાદેવ તરીકે આ મહાદેવ પ્રખ્યાત છે.